ભરૂચના દહેજની ઓર્ગેનિક ઇન્ડસ્ટ્રીયલમાં આગ ફાટી નીકળી. ઓર્ગેનિક કંપનીના વેરહાઉસમાં ભયંકર આગ લાગી. ઓર્ગેનિક કંપનીના વેરહાઉસમાં આગને પગલે કામદારોમાં નાસભાગ મચી, તેમજ આગ લાગવાને પગલે ગામ લોકોમાં ભયનો માહોલ ફેલાયો. આગના ગોટે ગોટા દૂર દૂર સુધી અવકાશમાં દેખાયા. ફાયર ફાઇટરની ટીમને જાણ કરતા ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. જીતુ નાણા, Divyang News, Dahej, Bharuch.